નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું એ એમ પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, હિંમતનગર ખાતેથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITI ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગત ચેચીસ ફ્રેમનું વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન કરી તેમાં ટ્વીસ્ટ, ક્રેક કે બેન્ડ છે કે નહીં તે ચકાસું. આ પ્રેક્ટિકલ વિશે આપણે આજે યોગ્ય તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું. આજના આ પ્રેક્ટિકલનો હેતુ છે ચેસીસ ફ્રેમનું વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન કરી તેમાં ક્રેક, બેન્ડ અને ટ્વિસ્ટ છે કે કેમ તે તપાસવું. આજના આ પ્રેક્ટિકલમાં વાપરવાના સાધનોમાં measuring tape, hammer, wooden block અને ઇન્સ્પેક્શન લેમ્પ. આ પ્રેક્ટિકલમાં મટીરિયલ તરીકે કેરોસીન અને કોટન ક્લોથનો ઉપયોગ કરીશું. આજના પ્રેક્ટિકલમાં મશીનરી તરીકે એલએમવી વાહનની ચેચીસ ફ્રેમનો ઉપયોગ કરીશું. વાહનોમાં લાંબા ગાળે વપરાશના અંતે ચેચીસ ઉપર જે સ્ટેરિંગના ટોર્કના કારણે સ્ટેરિંગ પર રિવેટ ઢીલા થવા, ચેચીસ ફ્રેમ ઉપર તિરાડ પડવી, આ લાંબા ગાળે આ રીતે ચેચીસ ઉપર નુકસાન આવતું હોય છે. તો સમયાંતરે આ ચેચીસ ફ્રેમનું ઇન્સ્પેક્શન કરી તો તેનું આપણે નિવારણ કરવું જોઈએ. તો આજે આપણે આ પ્રેક્ટિકલમાં આ ચેચીસ ફ્રેમમાં ક્રેક, બેન્ડ કે ટ્વિસ્ટ છે કે નહીં તેનું ઇન્સ્પેક્શન કરીશું અને તેના નિવારણ માટે શું કરી શકાય તે વિશે આજે આપણે પ્રેક્ટિકલમાં જોઈશું. આજના આ પ્રેક્ટિકલમાં આપણે સાધનોમાં હેમર, મેઝરિંગ ટેપ, કેરોસીન અને ઇન્સ્પેક્શન લેમ્પનો ઉપયોગ કરીશું. પ્રેક્ટિકલની અહીંયા શરૂઆત કરીએ છીએ કે આ એક ચેચીસ ફ્રેમ છે. સૌપ્રથમ તો આપણે એને સમતલ જગ્યા ઉપર એને ફિક્સ કરેલી છે કે એને એક સ્ટેન્ડથી ઊભી રાખેલી છે. સૌપ્રથમ તો આપણે કેરોસીનથી એને સાફ કરીશું. હવે આપણે ઇન્સ્પેક્શન લેમ્પની મદદથી ચેચીસના સાઈડ મેમ્બર અને ક્રોસ મેમ્બરમાં તિરાડ છે કે નહીં તે આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે ઇન્સ્પેક્શન લેમ્પને સાઈડ મેમ્બરના પાછળની સાઈડે રાખીશું અને ચેક કરીશું તો ફ્રેમની સાઈડમાં ક્યાંય તિરાડ હોય એવું જણાતું નથી. હવે આપણે ચેચીસના જે ક્રોસ મેમ્બર છે તેને ઇન્સ્પેક્શન લેમ્પની મદદથી ચેક કરીશું. તો લેમ્પથી જોતા ક્રોસ મેમ્બર વચ્ચે કે તિરાડ આપણને જણાતી નથી. હવે આપણે ચેચીસ ફ્રેમમાં ઉત્પાદકની ભલામણ અનુસાર ચેચીસ ફ્રેમનું જે મેઝરિંગ છે એ યોગ્ય છે કે નહીં તે આપણે મેઝરિંગ ટેપની મદદથી જોઈશું. તો મેઝરિંગ ટેપથી માપતો જે ઉત્પાદકની ભલામણ અનુસાર જે મેઝરમેન્ટ છે તે યોગ્ય માલુમ પડેલ છે, એટલે આ ચેચીસનું જે મેઝરમેન્ટ છે તે ઓકે છે. તો આપણે હવે ચેચીસમાં બેન્ડિંગ ચેક કરવા માટે, એ બેન્ડ કયો છે એ ચેક કરવા માટે આપણે ચેચીસને જુદા જુદા એંગલથી ચેક કરીશું. જો એના મેઝરમેન્ટમાં ડિફરન્સ આવે તો ચેચીસ કોઈ પણ જગ્યાએ બેન્ડ હોય એવું હોઈ શકે. તો આપણે ચેક કરીશું મેઝર ટેપથી. ચેચીસમાં આપણે જ્યારે બેન્ડિંગ ચેક કર્યું તો એમાં આપણે જોયું કે દરેક પોઈન્ટ ઉપરથી આપણે મેઝરિંગ કરો એનું મેઝર યોગ્ય જણાય છે, જેથી આ ચેચીસમાં ક્યાંય બેન્ડ માલુમ પડેલ નથી. આજના આ ચેચીસ ફ્રેમના વિઝ્યુઅલ ઇન્સ્પેક્શનમાં આપણને જાણવા મળ્યું કે ચેચીસ ઉપર બેન્ડ કઈ જગ્યાએ તિરાડ છે એને આપણે ઇન્સ્પેક્શન લેમ્પથી જોયું, એમાં કોઈ જગ્યાએ બેન્ડ હોય તે પણ ચેક કર્યું. જો બેન્ડ હોય તો તેને હાઇડ્રોલિક પ્રેસથી આપણે એને સીધું કરીશું અને કોઈ જગ્યાએ તિરાડ હોય તો તેને આપણે વેલ્ડિંગ કરીને તિરાડ પૂરીશું. તો અંતે આ પ્રેક્ટિકલમાં આપણે ચેચીસ ફ્રેમમાં જે તિરાડ છે, ક્રેક છે કે ટ્વિસ્ટ છે તો શોધી અને તેનું નિરાકરણ કઈ રીતે લાવવું તે આપણે જોયું. આ પ્રેક્ટિકલના અંતે આપ સૌને યોગ્ય માર્ગદર્શન મળ્યું હશે તેવી આશા રાખું છું. આભાર.